અમુક વસ્તુઓ તમને નેચરલ આવે છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં હું પૂરા ટાઈમથી ઇન્વોલ્વ થયો 2018 પછી, 2020થી એકચ્યુઅલી. એ વખતે મેં મારી કંપની હતી ઇન્ફોચિપ્સ કરીને. ઘણી સરસ કંપની હતી, ઘણી સારી રીતે ચાલતી હતી. 20-30% ગ્રોથ હતો, એના પ્રોફિટ માર્જિન્સ 25-27% હતા. એટલે એક રીતે તમે માર્કેટની દ્રષ્ટિએ જુઓ, અત્યારે જે સ્ટોક માર્કેટ ચાલ્યું છે એ પ્રમાણે બહુ સારી કહેવાય. અને એ મેં નક્કી કર્યું કે આપણે જિંદગીમાં ઉપર જઈએ ને એ પહેલાં કંઈક કરીને જવું છે, કારણ કે પૈસામાં તમે જોડ્યા કરો, 1000 કરોડના 2000 થાય, બેના 4000 થાય, ચારના 8000 થાય, પછી આગળ શું? મીંડાઓ તો વધતા ગયા, પણ પછી શું? અને એ પછી શુંના સવાલે મને પ્રેરિત કર્યો કે હું હવે જિંદગીના થોડા વર્ષો રહ્યા છે એટલે બાકી બધું છોડી અને આ કામમાં લાગું. અને શા માટે શિક્ષણનું કામ? હું હંમેશા માનતો રહ્યો છું, શિક્ષણ એક પારસમણી છે, એટલે એ જેને અડે ને એ લોઢાને સોનું કરી શકે છે.
નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષ વિથ દિનેશમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. સમાચાર પત્ર હોય, ટીવી હોય કે પછી ડિજિટલ માધ્યમ હોય, એક સમાચાર આપણે વારંવાર સાંભળીએ છીએ કે ગુલ્લીબાજ શિક્ષકો, એટલે કે શિક્ષકો શાળામાં જતા જ નથી, વર્ષો સુધી જતા નથી, એમની હાજરી પણ પુરાય છે અને એમને પગાર પણ મળે છે. કેટલાક કિસ્સા આપણી સામે એવા પણ આવી રહ્યા છે કે શિક્ષક વિદેશમાં હોય અને એમનો પગાર અહીંયા બોલતો હોય, એમને પગાર પણ મળતો હોય. એમને ખુલાસો પણ કર્યો છે, તપાસનો વિષય છે. પણ આ સમાચાર જ્યારે આપણી સામે આવે ત્યારે આપણને નિરાશા જન્મે, સ્વાભાવિક છે. આપણને એવું લાગે કે શિક્ષણ એ ખૂબ અગત્યનું છે. આવતીકાલનો નાગરિક જો પાયાનું શિક્ષણ વ્યવસ્થિત નહીં મેળવે તો આપણી ભારતની જ કલ્પના છે વિશ્વગુરુ બનવાની, એ કઈ રીતે આપણે આ સપનું સાકાર કરીશું? પણ એક આશાનું કિરણ પણ છે. 900 જેટલા એવા શિક્ષકો છે કે જે સરકારનો પગાર લેતા નથી અને સરકારી શાળામાં ભણાવવા જાય છે. ભણાવવા જાય ત્યારે પણ જે નિયત સમય છે શાળાનો, એ શાળાના સમયથી વધારે સમય ભણાવે છે, બાળકોને હોશિયાર કરે છે અને સાથે સાથે બાળકોને એક ઉત્તમ નાગરિક પણ બનાવે છે. તમને સવાલ થતો હશે કે સરકારી પગાર લીધા વગર એવા તો કેવા શિક્ષકો છે જે ભણાવવા જાય છે? પણ બિલકુલ હું સાચો છું. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના સ્થાપક પ્રતુલભાઈ શ્રોફ મારી જોડે છે. એમની સાથે વાતચીતમાં આ સવાલનો જવાબ તમને મળવાનો છે. સર, મેં કહ્યું કે આટલા શિક્ષકો છે કે જે સરકારી પગાર લેતા નથી, એનો મતલબ એ નથી કે એમને પગાર નથી મળતો. એ પગાર તમારી સંસ્થા આપે છે અને ઉત્તમ શિક્ષણ આપે છે.
બરાબર.
તમે જ મારા આ સવાલનો જવાબ આપો, જે લોકોના મનમાં સવાલ ઉઠ્યો હશે, આવું શા માટે બન્યું? તમારી જે સંસ્થા છે એ સરકારી શાળામાં પૂરક શિક્ષકો મૂકે છે, એના વિશે વાત કરો અને આ ક્યારથી શરૂઆત કરી આપણે?
દિનેશ, અમે 2012થી આ શરૂઆત કરી. 2012માં અમે પહેલાં 5 સ્કૂલો લીધેલી અને 5 શિક્ષક હતા. ત્યાંથી આજની તારીખમાં આ વર્ષે જૂન જુલાઈમાં જે સત્ર શરૂ થયું હોય એમાં આશરે 736 શાળાઓ છે અને ત્યાં કહ્યું તેમ લગભગ 900નો સ્ટાફ છે ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનનો, જેમાંથી લગભગ 800 લોકો પૂરક શિક્ષક તરીકે કામ કરી રહ્યા છે. એટલે સરસ જર્ની રહી છે અને ઘણા બધા કારણો છે જેને લીધે અમે આ કામ કરી રહ્યા છીએ અને આ કામમાં મને એવું લાગે છે કે ઘણી સફળતા મળી છે.
સર, તમને સફળતા મળી છે અને આ તમારી સંસ્થાની સફળતા નથી. આ સફળતાથી આમ જુઓ તો આખા દેશને ફાયદો થવાનો છે. આપણે માત્ર ગુજરાતની વાત ના કરીએ. મેં કહ્યું પ્રમાણે પાયાનું શિક્ષણ ખૂબ અગત્યનું છે.
બરાબર.
તો આ વિચાર તમને શા માટે આવ્યો? ઘણા બધા માર્ગો છે ને સેવા કરવાના, અને હું સમજુ ત્યાં સુધી જે ડોનેશન જે છે અથવા જે ખર્ચ થાય છે સ્ટાફ નિભાવનો, એ માત્ર તમારા સંસ્થાના ખિસ્સામાંથી, તિજોરીમાંથી નીકળે છે.
હા,
એ ક્યાંય આપણે હાથ નથી લંબાવતા. એ ખૂબ અગત્યનું છે. એના વિશે વાત કરો.
એ વાત સાચી છે. હવે એમાં તો હું શું વાત કરું દિનેશ, અમુક વસ્તુઓ તમને નેચરલ આવે છે. ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં હું પૂરા ટાઈમથી ઇન્વોલ્વ થયો 2018 પછી, 2020થી એકચ્યુઅલી. એ વખતે મેં મારી કંપની હતી ઇન્ફોચિપ્સ કરીને, ઘણી સરસ કંપની હતી, ઘણી સારી રીતે ચાલતી હતી. 20-30% ગ્રોથ હતો, એના પ્રોફિટ માર્જિન્સ 25-27% હતા. એટલે એક રીતે તમે માર્કેટની દ્રષ્ટિએ જુઓ, અત્યારે જે સ્ટોક માર્કેટ ચાલ્યું છે એ પ્રમાણે બહુ સારી કહેવાય. અને એ મેં નક્કી કર્યું કે આપણે જિંદગીમાં ઉપર જઈએ ને એ પહેલાં કંઈક કરીને જવું છે, કારણ કે પૈસામાં તમે જોડ્યા કરો, 1000 કરોડના 2000 થાય, 2ના 4000 થાય, 4ના 8000 થાય, પછી આગળ શું? મીંડાઓ તો વધતા ગયા, પણ પછી શું? અને એ પછી શુંના સવાલે મને પ્રેરિત કર્યો કે હું હવે જિંદગીના થોડા વર્ષો રહ્યા છે એટલે બાકી બધું છોડી અને આ કામમાં લાગુ. અને શા માટે શિક્ષણનું કામ? હું હંમેશા માનતો રહ્યો છું શિક્ષણ એક પારસમણી છે, એટલે એ જેને અડે ને એ લોઢાને સોનું કરી શકે છે. અને કારણ કે શિક્ષણ હોય ને તો માણસ પોતાના પગ પર ઊભો થઈ શકે. શિક્ષણ ના હોય ત્યારે એ વસ્તુ બહુ જ ડિફિકલ્ટ થઈ જાય, બહુ જ મુશ્કેલીવાળો માર્ગ થઈ જાય છે શિક્ષણ વગર. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે શિક્ષણ, અને શિક્ષણ કરતાં ખાસ હું કહું છું કેળવણી, એટલે કઈ રીતે માણસને માણસ માનવી બનાવવો. કહ્યું છે ને કે સંસ્કારનું સિંચન કઈ રીતે કરવું, એને સારા નરસાનો ભેદ કઈ રીતે પખારવો, હકારાત્મક અભિગમ કઈ રીતે એને શીખવાડવો, એ બધું બાળકોને શીખવાડીને એક સારા નાગરિક બનવાની મારી ભાવના છે.
સર, તમે પારસમણીની વાત કરી છે, તો જે પસંદગી છે ને શિક્ષકોની, એમાં તમે 100 ટચનું સોનું પસંદ કરો છો, એના પર એક માપદંડો છે અને એના કારણે જ કદાચ મને લાગે તમને સફળતા મળે છે.
હા હા.
એના વિશે વાત કરો કે શિક્ષકની પસંદગી કેવી રીતે કરો છો?
શિક્ષકો માટે છે ને અમે સૌથી પહેલાં એ જોઈએ છે કે એનો બાળક પ્રત્યેનો લગાવ કેટલો છે.
એમાં યુવાનો યુવતીઓ બે હોય છે અમારી પાસે આવતા. 60થી 70% યુવતીઓ શિક્ષિકા બને છે. પણ બાળક પ્રત્યેનો લગાવ સૌથી વધારે અગત્યનો, આગળ વધવાની ભૂખ કે મારે જિંદગીમાં આગળ કંઈક કરવું છે, અને એની સાથે સાથે નવું નવું શીખવાની બી ભૂખ કે નવું નવું શીખવાની તાલાવેલી. આ ત્રણ પોઈન્ટ અમારા માટે સૌથી અગત્યના છે જ્યારે અમે શિક્ષકો કે પૂરક શિક્ષકો માટે ઇન્ટરવ્યૂ લઈએ છીએ અને લોકોને પસંદ કરીએ છીએ. કારણ કે શિક્ષકે દિવસ રાત બાળકો જોડે કામ કરવાનું, એટલે બાળકો પ્રત્યેનો લગાવ બહુ જ જરૂરી છે. માણસે જિંદગીમાં સફળ થવું હોય તો મારા પ્રમાણે ભલે કંઈ ના આવડતું હોય, પણ જો શીખવાની ઈચ્છા હોય અને આગળ વધવાની તાલાવેલી હોય તો કોઈને કોઈ રીતે એનો રસ્તો કાઢી લેતો હોય છે. એટલે સફળતાની ભૂખ એટલી જ અગત્યની છે અને નવું નવું શીખવાની તાલાવેલી બી એટલી જ અગત્યની છે. એટલે આ લોકો તમે આમ જુઓ તો ટેકનિકલી એ લોકો શિક્ષક ડિગ્રીથી નથી,
પણ ઉત્તમ શિક્ષક સાબિત થયા છે.
પણ અમે એ લોકોને ટ્રેન કર્યા છે. અને એમાં એક વસ્તુ શિક્ષકોને બી અમે શીખવાડીએ છીએ કે સારા શિક્ષક કઈ રીતે બનવું, સારા માનવી કઈ રીતે બનવું, અને એ પછી બાળકોમાં પણ જાય છે.
સર, રસ્તો કાઢવાની વાત કરી છે તો સરકારી શિક્ષકો રસ્તો કાઢી લેતા હોય છે. નોકરી મળે ત્યારથી જ કદાચ બધા શિક્ષકોની વાત નથી કરતા, કેટલાક શિક્ષકો નક્કી કરે કે આપણે ગુલ્લી મારીશું અથવા જઈશું તો પણ મન પડે એમ ભણાવીશું. પણ તમારા શિક્ષકો જે ભણાવે છે એનાથી શાળાનું પરિણામ પણ સુધરે છે, બાળકમાં સંસ્કાર પણ આવે છે.
હા,
તો મારે સમજવું છે કે તમે તાલીમ જે આપો છો એ કયા પ્રકારની છે અને જે પાયાના મૂલ્યો છે સંસ્થાના એના વિશે થોડી વાત કરો.
જ્યારે અમે શિક્ષકો લઈએ છીએ અને અમે શિક્ષકોને તાલીમ આપીએ છીએ, અને અમારી સફળતાના રહસ્યોમાં ત્રણ ચાર વસ્તુઓ છે. એક તો શિક્ષકોની પહેલી તો એમની પસંદગી અમુક રીતે જ થાય. બીજું એમને પ્રોત્સાહન. કોઈ પણ માનવીને છે ને હંમેશા જ્યારે સારું કામ કરે ને ત્યારે એક પ્રોત્સાહનની જરૂર હોય છે કે કોઈક એનું કામ જુએ છે, કોઈક એને રેકગ્નાઇઝ કરે છે, કોઈ એને ઉત્સાહ પ્રેરિત કરે છે, અને 500-700 શિક્ષકોની હાજરીમાં કરે છે કે ભાઈ ત્યાં ખરેખર સારું કામ કર્યું. કદાચ એ બી એક કારણ છે. એની જોડે જોડે મેં એક નવીન પ્રયોગ એ કર્યો છે કે કોર્પોરેટ સેક્ટરમાં જે વસ્તુઓ હોય છે એ બધી હું ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં લઈ આવ્યો છું. એમાં ટ્રેનિંગ આવી ગઈ. એમાં હું એક કહું છું હાઈ પરફોર્મન્સ કલ્ચર. તમારે જ્યારે કંપની કરવી હોય ને એકદમ હાઈ પરફોર્મિંગ કંપની કરવી હોય ત્યારે જે કલ્ચર કરવું પડે એને હું હાઈ પરફોર્મન્સ કલ્ચર કહું છું. હાઈ પરફોર્મન્સ કલ્ચર કરવા માટે કેટલી વસ્તુઓ છે? તો પહેલી મોટી વસ્તુ છે એમાં પાયાના મૂલ્યો. અમારા 5 પાયાના મૂલ્યો છે.
ઇંગ્લિશમાં એને કોર વેલ્યુઝ કહે છે. પહેલું છે સૌપ્રથમ બાળક. એટલે આખા સ્ટાફને એક વસ્તુ પહેલા દિવસથી બહુ જ ક્લિયર કરવામાં આવે છે કે આપણા બધા માટે સૌપ્રથમ બાળક. પ્રતુલ શ્રોફે નહીં, ઉદય દેસાઈએ નહીં, તમારો મેનેજરે નહીં, કોઈ કરતાં કોઈ નહીં, સૌથી પહેલાં બાળક. એટલે બાળકનું ધ્યાન હંમેશા તમારે પહેલાં રાખવાનું, રાઈટ? બીજું છે કાર્યનો શિસ્તબદ્ધ અમલ. ત્રીજું છે સતત શીખતા રહીને સ્વવિકાસ. અને આ સ્વવિકાસ છે ને દિનેશ, બહુ મોટો ભાગ ભજવે, કારણ કે અમે શિક્ષકોને કાયમ નવી ને નવી વસ્તુ શીખવાડતા રહીએ છીએ. એટલે દાખલા તરીકે હાર્વર્ડ બિઝનેસ રિવ્યૂ જર્નલ છે, એમાં હાઈ પરફોર્મન્સ મેનેજર કરીને ચોપડી છે, જેમાં હાઈ પરફોર્મન્સ મેનેજરના એટ્રીબ્યુટ્સ કયા હોય છે. અમે લોકો એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી છે, એના કેસ સ્ટડી ઉપર બધા લીડરો જોડે વાત કરીએ છીએ અને એ લોકોને નવું નવું શીખવા મળે છે. નહીં તો એ લોકોને આવી વસ્તુઓ ક્યાંથી શીખવા મળે છે કોર્પોરેટ લેવલ પર હોય?
બિલકુલ
એટલે એને લીધે બી લોકોનો ઉત્સાહ બહુ સખત રહે છે કે અમને જિંદગીમાં આવી તક ક્યાં મળવાની છે. આવી તક કોર્પોરેટ લેવલની જે વસ્તુઓ છે, મેનેજમેન્ટ, લીડરશીપ, એ બધાની જે ટ્રેનિંગ થાય છે એ ના સુની ના કહી જેવી વસ્તુ છે, હું એવું માનું છું.
બિલકુલ, યસ યસ,
એટલે એના લીધે બી એમને ફેર પડે છે. ત્રીજી વસ્તુ છે, અમે લોકો દરેક જણના ઓબ્જેક્ટિવ્સ કે એમનો આખા વર્ષનું આયોજન, પ્લાનિંગ અને આખા વર્ષનો ગોલ સેટ કરીએ છીએ અને ગોલ પ્રમાણે દર મહિને અમે એને મેજર કરતા રહીએ છીએ. બીજું એક સૂત્ર છે મારું, મેજર વોટ મેટર્સ. જે વસ્તુ તમારા માટે જરૂર છે એનું વારંવાર ફીડબેક લઈ અને એને સતત કરેક્શન કર્યા કરવું જરૂરી છે. આને લીધે બી શિક્ષકો સજાગ રહે છે અને એમને બી મજા આવે છે કે અમને ફીડબેક મળે છે, ક્યાં અમે સારું કામ કરી રહ્યા છે, ક્યાં એટલું સારું કામ નથી કરી રહ્યા, ક્યાં સુધારો કરવાની જરૂર છે, બાળકોનો પ્રોગ્રેસ કેવો છે, એ બી મહિને મહિને ચેક થતું રહે છે. એટલે આ બધાને લીધે એક આખા ઓર્ગેનાઇઝેશનમાં, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાં જે સજાગતા છે એ બિલકુલ અલગ લેવલની છે અને એટલે બધા લાગી રહે છે.
બિલકુલ. તો સર, તમારી વ્યક્તિગત વાત હોય, તમારા કોઈ પણ કાર્યકરની વાત હોય, શિક્ષકની વાત હોય કે સંસ્થાની વાત હોય, ફોટો સેશન માટે તમે સેવા નથી કરતા, પણ તમે પરિણામમાં માનો છો. તો પરિણામો કેવા મળ્યા છે મારે સમજવું છે. પરિણામની દ્રષ્ટિએ સમજીએ કે જે શાળાનું પરિણામ આવે એમાં શું ફરક આવ્યો, અને બીજું વ્યક્તિગત ઘડતર જે હોય બાળકનું એમાં શું ફરક આવ્યો?
તો પરિણામની પહેલાં વાત કરું તો જે ગયું વર્ષ ગયું એમાં લગભગ આશરે 40,000 બાળકોને અમે ભણાવ્યા અને આ બધી અંતરિયાળ વિસ્તારોમાં, નર્મદામાં જોઈએ તો સાગબારા, ડેડિયાપાડા જેવા તાલુકા જે બિલકુલ પછાત છે, અરવલ્લી જિલ્લામાં મેઘરજ છે, સાબરકાંઠામાં પોશીના છે, ઈડર છે, એ બધા તાલુકામાં અમે ટ્રાઇબલ સ્કૂલ્સ લઈએ છીએ અને ત્યાં આગળ, કારણ કે ત્યાં સૌથી મોટી ખોટ હોય છે શિક્ષકની. હવે આ બાળકોને જે તે વિષયમાં શીખે છે એ નોર્મલી ઇંગ્લિશ, મેથ અને સાયન્સ અથવા તો એન્વાયરમેન્ટલ સાયન્સ હોય છે, કારણ કે આ બધા ગેપ, આ બધા જે આંતરિયાળ વિસ્તારો છે ને ત્યાં આગળ મેથમાં અને ઇંગ્લિશમાં સૌથી વધારે મોટો હોય છે, એટલા માટે અમે એના ઉપર ફોકસ કરીએ છીએ.
બાળકને એક વિષય બી શીખવાડીએ, બે વિષય બી શીખવાડીએ, ત્રણ વિષય બી શીખવાડીએ, અથવા તો ત્રીજા ધોરણમાં, ચોથા ધોરણમાં, પાંચ, ડિપેન્ડ્સ શાળાનો લોડ કેવો છે અને પ્રિન્સિપલને ક્યાં આગળ ખોટ છે એ પ્રમાણે અમે સબ્જેક્ટ લઈએ. ગયા વર્ષની વાત કરું તો અમારા 40,000 બાળકોને અમે જે તે સબ્જેક્ટ શીખવાડ્યા, બધા સ્ટાન્ડર્ડમાં બધા બાળકોનો એવરેજ લઉં તો જ્યારે સત્ર શરૂ થયું ત્યારે સ્કોર હતો 33 100માંથી, જ્યારે વર્ષ પૂરું થયું ત્યારે સ્કોર હતો 64, એટલે લગભગ 100%નો ફેર પડ્યો. અને એ યાદ રહે કે આ બાળકોમાંથી ઘણા એવા હતા કે જેમને લખતા વાંચતા બી તકલીફ પડી હતી, એટલે એમનો તો 33 કરતાં સાવ નીચે હશે, લખતા વાંચતા ના આવડે તો શું આગળ શું કરી શકે.
બિલકુલ બિલકુલ.
એટલે મારા માટે આ એક બહુ અદ્ભુત પરિણામ છે કે તમે મહેનત કરો, તમે ફોકસથી કામ કરો, તમે કાર્યનો શિસ્તબદ્ધ રીતે અમલ કરો, ડિસિપ્લિન, તો એ બધાથી તમે અદ્ભુત પરિણામો લાવી શકો છો.
અને બાળકો પણ સંસ્કારી બન્યા છે.
અને ભણવાનું તો એક વસ્તુ છે, મેથ અને ઇંગ્લિશ, પણ એની જોડે જોડે અમે સંસ્કાર સિંચમ નામનો બી એક પ્રોગ્રામ રાખ્યો છે, જેમાં અમે બાળકોને સારા નરસાની ખબર, હકારાત્મક અભિગમ, જીવનમાં લક્ષ્ય રાખવું એ જરૂરી છે, નિડરતા, પ્રમાણિકતા, બધું ઘણું શીખવાડીએ છીએ. અને એના અનેક જીવંત દાખલા છે કે જે બાળકો એ શીખ્યા ને એનો અમોલ કર્યો. એવા બી દાખલા છે કે બાળકે ચોરી કરતો હોય પહેલાં, ગજવામાંથી, પાકીટમાંથી પૈસા સેરવી લેતો હોય, તો હવે પોતાના માતાને જઈને કહે છે કે મેં આ કરેલું હતું. નિડરતા એટલે કે બાળક લેવલે કેવી જોઈએ.
બિલકુલ.
અને માતા પછી રડી પડે, કારણ કે મારો છોકરો મારી આગળ મને આ કહે છે, કેટલી સરસ વાત છે. ગર્વ થાય એને, ને એને ગર્વ થાય, અમને ગર્વ થાય.
સર, અમને ગર્વ થાય છે તમારા ઉપર, આખા Gujarat ને ગર્વ થાય છે. અમને તો ત્યારે ગર્વ વધારે થશે કે જ્યારે તમને પદ્મશ્રીથી સન્માનિત કરાશે. એના માટે તમે બિલકુલ કરતા નથી, તમે સંતોષ માટે કરો છો. પણ મારે બોલવું જોઈએ કે પદ્મશ્રીની શા માટે વધારે અમારે રાહ જોવી જોઈએ. ઘણી બધી વાતો છે કરી શકાય, બીજી વાર મળીશું પોડકાસ્ટમાં, બહુ ઘણી બધી વાતો કરવી છે, ફિલ્ડમાં પણ એમની સાથે જઈશ.
ચોક્કસ.
એમનો એક ઇન્ટરવ્યૂ તમે જોયો હશે, જો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું, ત્યારે તમને ખબર પડશે કે જ્યારે એમને કંપની વેચી ત્યારે કેટલું ટર્નઓવર હતું અને અબજોપતિ હોવા છતાં એમને શા માટે સેવાનો માર્ગ અપનાવ્યો. બહુ ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરવ્યૂ છે, તમને એક જીવનનો જુદો રાહ મળશે, એમાં જાણવા મળશે. ક્લાર્કથી લઈને કલેક્ટર પેદા કરવાની આપણી જે શિક્ષણ નીતિ છે એના ભાગરૂપે આપણે ભણવું પડશે, આપણા બાળકોને ભણાવવા પડશે. પણ આવી સંસ્થાઓ જ્યારે આવા શિક્ષકો મૂકી અને આપણા બાળકને વિનામૂલ્યે ભણાવે, એવું એટલા માટે શબ્દ કહું છું કે જ્યારે સરકારી શિક્ષકો જે ભણાવે છે ત્યારે સરકારી તિજોરીમાંથી પૈસા જાય છે, જે પૈસા આપણા ખિસ્સામાંથી નીકળીને સરકારી તિજોરીમાં જાય છે. એ ભણાવતા ન હોય એની સામે આ સંસ્થાની તિજોરીમાંથી નીકળેલો જે પૈસો છે, જે લક્ષ્મી છે, હું લક્ષ્મી શબ્દ વાપરીશ, એ લક્ષ્મી અનેક લોકોના ઘરમાં જાય છે, એટલે રોજગારી પણ ઊભી થઈ છે અને સાથે સાથે આવતીકાલનું જે ભારત છે, આવતીકાલના ભારતના જે નાગરિકો છે, ઉત્તમ નાગરિકો, એ તૈયાર થઈ રહ્યા છે. ત્યારે તમારા બધા વતી એમને thank you કહું છું. અને મને લાગે છે કે ભગવાનને તો આપણે જોયો છે નહીં, એમને બધું નહીં ગમે, પણ પૃથ્વી ઉપર ભગવાન કેટલાક માણસોને મોકલે છે, એમાંના જ એક પ્રતુલ સર છે. એમને નહીં ગમે પણ ભગવાનનો દીકરો તો શબ્દ આપણે વાપરી શકીએ, ભગવાનને ગમતો એક લાડકો દીકરો છે.
ધન્યવાદ.
સર, ફરીવાર મળીશ, વધારે વખાણ કરીશ તો તમને ગમતું નથી, પણ સર thank you.
Thank you very much, thank you very much. એટલે હવે ના ભૂલીશ, હવે ના ભૂલીશ.
Sir, Gujarat વતી thank you.
Thank you very much, thank you Dinesh.